શું બાપુ તમે હજી હજી તમારે થોડા દી દેવા છે? થોડા દી નહીં, કાં તો મને આજે ને આજે અહીંયાથી લઈ જાઓ અને કાં તો છે ને મને શહેરે મોકલે, બસ બીજી વાત નથી કરવી.
બા, આનો કાઢો બોરિયા બિસ્તર બધું. આજે આજે જ જાઓ તમે, આજે જ જાઓ.
શું લેવા?
નથી રાખવું આપણે, જતી કરો આને આજે જ, અત્યારે જ તમે
આને જો
બસ બસ, આવો નિર્ણય લેતા પહેલા 100 વાર વિચારો.
લઈને જાઓ. તમે બોલતા પહેલા 100 વાર વિચારો પપ્પા.
હું વિચાર કરીને જ બોલું છું. આ ગામમાં તો નહીં પણ આ પંથકમાં કોઈ તમને છોકરી નહીં આપે, એટલે તમે તો મહેરબાની કરીને મોઢું બંધ જ રાખવું. જે કાંઈ નિર્ણય લેવો હોય ને તમારી માને લેવા જો, શું કરવું છે એમ.
એના બા જોવો ને કેવા મોઢામાં જીબડી નાખીને બેહી ગયા છે, અને અમથા તો આખો દી મને ઘસકાવે ઘસકાવ કરતા હોય છે.
પણ તમે ત્રણેય એટલું બોલો છો કે મારે કઈ બોલવા જેવું જ રહ્યું નથી.
કા કા પણ મારા બાપુ આવ્યા તીમાં નહીં તો
એ ના, તારા બાપુ આવ્યા ને એટલે નહીં, આ તારા બાપુ આવ્યા ને એટલે તારો ઝીબડો વધી ગયો છે, બીજું કાંઈ
ના.
બસ બસ.
નહીં.
અને તમે એમ કીધું ને તમારી છોકરી કાંઈ કામ જ નથી કરતી, કે મારી છોકરીને કાંઈ કામ કરાવી કરાવીને કાંઈ ઘી નથી નાખવાની, તમારા કાંઈ હાથ પગ નથી હાલતા?
હા, એની માં આવી હશે તો એને તમે આમ હથેળીમાં ને હથેળીમાં રાખી હશે કા?
એ જે હોય એ તમે છે ને આગળ પૂરતી વાત નહીં કરો.
વાત કરો છો, વાત કરો.
તમારે મારી છોડીનું શું કરવાનું છે એનો જવાબ આપો. આજે શહેરમાં મોકલવાની છે કે નહીં?
હા, શહેરમાં મોકલવાની છે, લઈ જાઓ તમારા ઘરે.
આ જોયું ને બાપુ, કઈ છે મારી જરૂર આ ઘરમાં? કાંકરા બરાબર શું હું આ ઘરની અંદર? જાણે તો પરાણે કેમ મને પાણી લાવ્યા હોય ને હું તો જાણે કેમ એમને અહીં આવીને બેહી ગઈ હોય.
આ બે ઘડી બહાર ગઈ ત્યાં તો તમારું શરૂ થઈ ગયું ડીંડવાળું.
તો જો
હું માંડ્યું છે?
તું તારું કામ કરને. એક તો આ સૌથી નાની છે ઘરમાં અને સૌથી ઝાઝી જ આ બોલે છે. આનો જેટલો ત્રાસ છે ને એટલો મારા હાહુનોય નહીં હોય.
તો ખોટી વાત નથી કરતી એ. અને ગોપી, આ ઘર છે, કામ કરવું પડશે, મહારાણી નથી તું અહીંયા.
હું એ જ કહું છું, કામ કરવું પડે, ઘર ચલાવવું હોય ને આ દી માથે આવે ને રોંઢો થાય ત્યાં સુધી હુઈ નો રેવાય. ડાય પછી ગાંડીને શીખામણ આપે.
સાચી વાત છે એકદમ. ભાઈ તું તો છે ને રેવા જ દેજે. આ પહેલેથી છે ને ભાભીને મોઢે નો ચડાવ્યો હોત ને તાનો ઝીબડો એટલો નો હાલે.
એલી તને શરમ છે? સૌથી નાની છો ને હો લબાલબ થઈ છો, ખબર કઈ વાત નહીં.
તે હું થયું છે બા? કયો ને હું થયું છે? પાછા હેરાન કર્યા તમને હે?
હા, અમે જ હેરાન કરવી છીએ. આ તાર બહાર ને તો બહુ હોજા બિચારા.
એના બાપુ આવ્યા છે ને એટલે એનો ઝીબડો હતો એના કરતા હવે હજાયો થઈ ગયો છે.
આજે થઈ જ જાય ને, કારણ કે હું ન હોય એટલે તમે ત્રણ જણા મારી દીકરીને બોલવા જ ન દો.
ઓહો, ત્રણ જણા જો કાકા, આ તમારી છે ને માન મર્યાદા રાખું છું. તમારી દીકરી જેવી નથી હું કે જેમ ફાવે એમ વડીલ સામે બોલી જાઉં.
તો આ શું કરો છો?
એ બાપુ, હવે આ બધી કથા મેં કોને આની એક જ વાત કયો કે લઈ જાવીશ મને શહેરે રેવા એ આજ ને આજ, નહીતર તમાર ભેગી હું આવશું મારા બિસ્તરા બોટલા બાંધીને.
હાલો.
એ બા, બસ આ નક્કી થઈ ગયું, બરાબર છે? હાલો તમારે બિસ્તરા પોટલા બાંધો અને છે ને નીકળો અહીંથી. હાલો, અમારે જરૂર જ નથી તમારે જવાની.
આને કયો કઈ જરૂર નથી એટલે હું વરી હમણાં અમે છે ને નકમ તમારા ઉપર પોલીસ કેસ કરશું ને તો આખું ઘર લાંબીનું થઈ જા હોય એની કર.
એ વેવાય,
કરી દો પોલીસ કેસ, કરી દો. છેવટે એ છે.
હા, તમને ક્યાં શરમ છે?
એ અર્જુન, મોઢામાં જીભ રાખ. અને ગોપી, તું હવે શાંત થા. વેવાઈ, તમે લઈ જાઓ બેવ જણને અને ન્યા જઈને નોકરી ગોતી લેજે અને જા નોકરીએ લાગી જજે કાલથી જ.
લઈ જાવ એટલે કે મારા બાપના ઘરે મારે નથી રહેવાનું હો. એની એની રીતે ભાડાનું ઘર લેવાનું છે અને અહીંયા નોકરી ગોતવાની છે અને અહીંયા મને અલગથી રાખવાની છે કે હું મારા બાપના માથે પડતી નથી જવાની.
હું એને લઈ જવાનું કહું છું, એના ઘરે રહેવાનું નથી કહેતી.
હા,
જરાક તો સાંભળ, ન્યા જઈને ભાડાનું ઘર ગોતી લેજે, હું તને પછી પૈસા મોકલું છું, જા.
એ બા, તમે હું કામ ને પૈસા મોકલશો? એ ભાડાના ઘર ગોતીને એને જાવું જ રેવા, તેના બાપા પાસે માંગે ને પૈસા.
ઓય
એ ના, આપણે એવું નથી કરવું. આપણે છે ને માન મર્યાદા કાંઈ ચૂકવું નથી, ભલે ને જાતા. અને જો બટા, ન્યા જઈને નાની મોટી જે નોકરી મળે ને એ હમણાં કરી લેજે હો. જા.
તે અત્યારે સીધા આયલા એન કરતા મારા બાપુને બોલાવ્યા વિનાના સીધા આયલા હોત તો એમને ધક્કો ન થાત મારી પાસે.
ના, મારી વાત સાંભળો. મારા ઘરે મારા જમાઈને નથી લઈ જવા. હું આજ હાન સુધીની રાહ જોઉં છું. જો મને વાવડ ન મળ્યા કે આજે એ બંને શહેરમાં નથી ગયા, એટલે હું કાલે આવીને મારી દીકરીને તેડી જઈશ. એટલે હવે તમારે શહેરમાં મોકલવા છે કે મારી દીકરીને મારા ઘરે મોકલવા છે, તમે આપ મેળા એ નિર્ણય લઈ લેજો. હું જાઉં છું ગોપી.
જય શ્રી કૃષ્ણ.
અને જો ઓ બાકી છે, હજી પૂરું નથી થયું. ગોપી, મને હમાસાર તરત આપજે. જો શહેરમાં જવાની ટિકિટ ન લીધી એટલે હમાસાર મોકલી દેજે, એટલે હું સીધો તને આવીને તેડી જઈશ.
હા બાપુ,
વેવાણ, તમને પણ કહું છું, જે કાંઈ નિર્ણય લ્યો ને જોઈને વિચારીને લેજો. અને તું હું બડબડ કરે છે મોટાની વાતમાં? તારે કાલ હારે જવાનું છે, ન્યાય આમ જીબડો રાખશો ને તો આવશો પાછા.
કોઈ નથી લઈ જવા.
તમારી દીકરી છે એમ કા તમે લેવા આવ્યા એમ હે ને?
છે જરાય સમજાવે છે કે આટલું લબલબ ન કરવી એમ?
બધું થાહે.
હા હા હે,
તું ચૂપ મર રે.
ચાલો, તમારા કપડાં પેક કરો, બોરિયા બિસ્તર લો અને જઈએ શહેર તમારા.
તમારા નહીં આપણા, તમારા ને અમારા ત્રાસ છે બે જણીઓનો. લબ લબ લબ. મારા બાપુ અમે બોલતે નહીં આજ બોલી બોલી.
જો આનો ઝીબડો, જો લાંબો લો જેવો. આ કારણ વગરનું મારે તો હંધાઈનું વાપરવાનું. ઓલો ભાઈ આવીને કહી જાય, તમે કહી જાવ, આય મને કહી જાય. આખો દી ઘરના કામ કર્યા કરું, કઈ ખબર ના હોય તોય બધા મને હમણાં હમણાં કરો, મારો જ વાંક છે.
બસ હવે રો માને, આ સંધ્યા કાળ થયો છે ને એમાં રોવાય નહીં.
એ આહુડા પડાવો છો સંધ્યા કાળમાં. હું સંધ્યા ને હું રાત ને હું દી.
મારે તો આમાં કોની ઉપાધિ કરવી ને કોની ન કરવી, બધાય હરખા છો.
આવું જ કરશો તમે, આવું જ કરશો. બા, માં, જાળવીને તો હાલો, હમણાં પડી જાત, વાગી જાત કઈક.
આમાં હું જાળવીને હાલું?
મારી તો જિંદગી બરબાદ થઈ ગઈ. ઓલી મારા દીકરાને લઈને વહી ગઈ ને હું સતે દીકરે દીકરા વગરની થઈ ગઈ. કે આ મારી મત ફરી ગઈ હતી કે એની હારે લગ્ન કર્યા.
સો બા, તમને આ ઉપરવાળા ઉપર વિશ્વાસ છે કે નહીં? હે, એ જે કરે ને એ હંધુય હારા માટે જ કરે. તમે છે ને ખોટી ઉપાધિ ન કરો. અને હું શું ને, હું તમારો ટેકો બનીશ ને, તમે કહેશો ને તો આજીવન બનીશ. બસ.
અરે પણ મારો દીકરો તો ન રહ્યો ને, થઈ ગયો ને પારકો. અરે ક્યાં કાંઈ ખબર હતી અને ક્યાં મેં વળી વેવાઈને કીધું કે હું એને શહેરમાં મોકલીશ. બિચારો મારો દીકરો. અને એ આવ્યા તો આવ્યા, પણ દીકરાને કેટલું કહી ગયા ખબર? નિમાણો થઈ ગયો તો હાવ. અને બેઠા બેઠા હું આબલા કરી, હું કાંઈ ન કહી શકી એને.
તો જ્યાં બોલવાનું હોય ત્યાં તમે બોલ્યા નહીં, તો હવે શું કરવાનું? હું બોલતી હતી તો મને સૂપ કરીને બેહાડી દીધી.
એલી પણ ઈ બાપ દીકરી બે એવા મંડાણા હતા ને કે અમારે કાંઈ બોલવા જેવું જ નહોતું રહ્યું.
હા તો હવે બા, રોવાથી કાંઈ થવાનું નથી, કેમ કે હવે જેને જાવું તું ને એ આ ઘર છોડીને જતા રહ્યા છે. શેર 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 શેરની બહુ માયાજાળ લાગી છે ને, પણ એક દિવસ છે ને જોઈ લેજો, એ શેર જ એમને દુબાડશે.
સાચી વાત છે, સાચી વાત.
મારી માની આતડી બાળી છે ને, એ લોકો ક્યારેય સુખી નહીં રહી શકે, જોઈ લેજો તમે.
હવે જવા દે ને, આપણે હું કામ કોઈના માટે ખરાબ વિચારવું પડે? ભલે નહીં સુખી થતા, હું રોઈને જિંદગી કાઢ નાખે. હાય.
ધીરે ધીરે હાલો, પાછા પડશો કઈ.
આ સામાન આવ્યો કે નહીં? ટેમ્પો ભરીને કહેતા હતા ને આવશે.
આવી જશે.
ક્યારે આવી જશે?
હવે જ્યારે આવવાનું હશે આવી જશે, ચિંતા શું કામ?
હા, તમારે ક્યાં કોઈ દી કઈ ચિંતા હોય? કમાવ ન કમાવ તોય ચિંતા નહીં. આ તો સારું છે મારા બાપાએ ઘર ગોતી દીધું, બાકી તમે તે કોયડામાં જ મને રાખત ને કા?
ઘર ગોતી દીધું, ભાડું તો મારે જ ભરવાનું ને.
તો કોણ ભરે? મારા બાપા ભરે?
7,000 રૂપિયા ભાડું છે, ક્યાંથી?
ખાલી 7,000? 7,000માં આવડું મોટું ઘર, એક રહોડું, આવડો મોટો ઓયડો, અંદર પાછો આપણે હુવાનો રૂમ અલગ કા, અને પાછા સોફાય ખરા. સારું કહેવાય 7,000માં.
તો કહો તમારા બાપાને ભરે 7,000 રૂપિયા મહિને.
હું લેવાનું ભરે? જો મારા બાપાને કાંઈ નહીં કહેવાનું, જ્યારે હોય ત્યારે મારા બાપાને જ કહેતા હોય છે. તો મારા બાપાએ ઠેકો લીધો છે? આ પરણાઈ દીધી તમને, આવડી દીકરી દીધી, અને હવે તમારું ઘરે હલવી દે નહીં તો તમને હારા લાગે મારા બાપા.
આજ ભૂલ થઈ કે તમારી જોડે મારા લગ્ન થયા ને તમને શહેર આવવાની બહુ ઉપડી હતી, શહેર આવી ગયા અને અહીંયા આવીને મારે ભાડું ભરવાનું. અને તમને શું છે? તમને તો બહાર શહેરમાં ફરી રહ્યા આવવાનું દરરોજ,
હા બસ, તો એના હાટું તો શહેરમાં રહેવા આવ્યા છે. હરો ફરો અને મોજ કરો, બે ટંક ખાવ.
અને મારું લોહી પીવો.
હું તમારે લોહી પીવું છું? આ મને ઘરમાં પાણી પીવા નથી મળતું તો તમારું લોહી પીવું?
આ પાણી પણ મારા પૈસાનું જ પીવાનું ને.
તો કોનો પીવું? આ તમે તો મારા ઉપર જાણે ઉપકાર કરતા હોય ને એવી રીતે વાત કરો છો.
ગોપી, ગોપી, જે દીથી તું મારા જીવનમાં આવી છે ને
ત્યારથી દશા બેઠી નહીં, પનોતી બેઠી. એટલે તમને તેવું જ લાગતું હશે ને મારા પત્ની નથી પનોતી.
હા, નથી, પનોતી છે. મારી નોકરી જતી રહી, અહીંયા શહેરમાં આવીને 7,000 રૂપિયા ભાડું ભરવાના વાંધા છે મારા ઉપર કરજા છે આટલા, શું કરું, ક્યાં જવું? અને ઘરે આવું તો આ તારી કચકચ શરૂ થઈ જાય છે.
તો કાંઈ કરાય જ નહીં. આ આપણને ઘોડે ચડીને આવવાના અને લગ્નના જે ઓરતા હતા ને એના લીધે બધાય વાંધા શરૂ થયા છે. આ તમે રહેતા હોત વાંઢા તો ક્યાં કઈ ઉપાધિ હતી? પણ કરી જ લેવાના હતા ને, આપણે નક્કી કર્યું જ તું, પણ હવે નથી કરવા.
તો કરી દઈએ છૂટાછેડા.
હવે તો મને રેવા મળે શહેરમાં, અસલ મજાનું ઘર મળી ગયું, બીજું શું જોઈ? હવે મારે છૂટાછેડા કરવા જ નથી. હવે તમે કયો ને તોય મારે છૂટાછેડા નથી દેવા.
શું કરું?
કાંઈ નથી કરવું આપણે હો, બધું બહુ કરી લીધું. ગામડે નો એવા પેતરા કરતા હતા માન દીકરો અને બધાય મળીને. હવે આ ટેમ્પો મંગાવો ને તો મારે ઘરમાં રસોઈ કઈ કરવું કે નહીં? ખાવું છે, ભૂખ લાગી છે. સામાન આવી જાહે ટેમ્પો ભરીને. હજી ટેમ્પો નો આવ્યો, આપણે પહોંચી ગયા. પણ
ખાવું છે, ભૂખ લાગી છે, જમવાનું તો બધું મને જ લાવવું પડશે. ઘઉં તો હું જ લાવીશ, ચોખા તો મને જ લાવવા પડશે. રોટલી બનશે ક્યાંથી?
શું ક્યાંથી?
ક્યાંથી?
આ ટેમ્પાની અંદર કીધું જ તમારા માએ મોકલવાના છે ઘઉં ચોખા ને બધુંય. ખેતરમાં આટલું વાવી છે, આટલું વાવેતર કરી છે, કામનું શું?
તો ક્યાં સુધી ચાલશે? મારી માં એ ક્યાં સુધી ચાલશે?
એટલે એમ નહીં તમારે નોકરી નથી કરવાની
શોધું છું, શોધું છું, નથી મળતી, શું કરું?
તો મળશે ને, બસ પોતાની જાત ઉપર ભરોસો.
અને જે મળે છે ત્યાં કહે છે કે 8,000 રૂપિયા, 8,000 રૂપિયામાં કેવી રીતે ઘર ચલાવવું?
આ બધોય પ્રશ્ન મારો છે. આ પૈણા ત્યારે મને પૂછવું તું ને કે 8,000માં ઘર કેમ હલાઈશ, તો હું કહી દેત મારા બાપુને કે 80,000 કમાતો હોય ને એની યાર પૈણાવો. 8,000 રૂપિયામાં ઘર હાલતા હશે? 7,000 તો ભાડું છે. આમ ગોતો બીજી નોકરી. અને એમ નહીં તમે કહેતા હતા ને કે હું તો બહુ ભણ્યો છું, તે આટલું ભણ્યા હોય તો ભણતરની નોકરી ન મળે તોય તમારું ભણવેલું કામનું શું? નોકરી મળતી નથી.
ભણ્યા નથી, ભણીને શું નોકરી મળી? ક્યાંય નથી. હવે મજૂરી કરવા જાઉં તો મને પોતાને શરમ આવે છે કે બીએસસી કરીને મજૂરી કરવા જાઉં. અને કે મોટી કંપનીઓમાં જાઓ તો એ કહે છે કે આ છે તમારી જોડે, પેલું છે તમારી જોડે, ઘરના દસ્તાવેજ છે, તમારો બિલ છે. ક્યાં છે? ઘર જ નથી મારી જોડે. અને એક આ શહેર ચાલો. ગામડામાં શું શું તકલીફ હતી? ગામડામાં બધું જ હતું, બા છે, બેન છે, બધું છે, બધું છે.
ડોહીમાએ સુલો ને બુલો થારું બધું મોકલું. મેં જ કીધું નહીં મોકલે, શહેરમાં રહેવાનું કીધું તું. બાપાને ફોન તો કરીને કહું.
લે, ગોપીનો ફોન લાગે.
પાછા બાપુ ઉપાડે નહીં હટતે.
બોલ બેટા ગોપી, કેમ છો?
જય શ્રી કૃષ્ણ બાપુ.
જય શ્રી કૃષ્ણ.
કહું છું, આ ઘર તો હારું મળી ગયું છે અમને, અને આ ટેમ્પો ભરીને મારા હાહુએ સામાન ય મોકલી દીધો છે અહીંયા, અને ઘઉં ને બઉ ને બધું નખાવ્યું હતું માલિકા ટેમ્પામાં, તો કો આ ઘરનું રાશન ને બધું થઈ ગયું.
એ બહુ સારું કર્યું ટેમ્પો મોકલી દીધો, કારણ કે મારા જમાઈને તો કાંઈ કામ કરવું નથી, પણ આ ખેતીવાડીમાં પાક્યું હોય એ તો મોકલે તો ખરા જ ને.
હા, તેમાં હું નવાઈ કરે છે, મોકલે જ ને પાછા. અને ખબર છે ને કેવડી મોટી મોટી વાતો કરી છે, તે મુજબ રહેવું તો પડે જ ને તાણ.
એ બધું તો મને બધી ખબર છે, પણ એ કર, એ ઘર કેમ છે?
ઘર તો બહુ સારું ગોઈતું છે બાપુ, આ તમે ગોતો ને એમાં ખામી ન હોય. આ એક છોકરો ગોતવામાં તમે કોણ જાણે કેમ ભૂલ કરી ગયા, ને તો મારું જીવન છે ને આવી રીતના ચકડોળે ન ચડ્યું હોત.
<laughs> એનું ભાડું કેટલું છે ખબર છે તને?
7,000 કહેતા હતા.
હા, તો 7,000 પછી નોકરી લાગી કે નથી લાગી હવે એને?
હું નોકરી લાગે એના લખણ છે, જોયું નહીં તેથી તમે રોંઢે આવ્યા તો કેવા હુતા પડ્યા હતા. ઈ આમ જ કરે, બસ હુતા જ રે, હુતા હુતા નોકરી મળે ઈ આળસુડા છે, બીજું કઈ નથી.
તું છે ને જરાય ઉપાધિ નહીં કરતી, નોકરી મળે તોય ઠીક છે, ન મળે તોય ઠીક છે. એની માં
હું ન મળે તો ઠીક છે, આ નહીં મળે તો કેવી રીતના ઘર હાંકશું અમે?
પણ સાંભળ તો ખરી આખી વાત.
હમ.
જો નોકરી ન મળે ને તો એની માં ગામડે છે, ખેતીમાં જે પાક છે એ મોકલશે ને ખાજો, બાકી તું પાછી નહીં પડતી, ગામડે તો જાતી જ નહીં પાછી.
ખાઈ લેવું ઈ બરાબર છે, પછી આ ભાડું, આ માથે લાઇટ બિલ ચડશે ઈ, આ બીજો બધો ખર્ચો ન જોઈ. આ તમે બાપુ હું શહેરમાં રહેવા આવી છું તો એ તો વિચાર કરો કે પછી થોડીક આમ મારે સરખી રીતે જીવવું તો હોય કે નહીં? આ પાર્લર બાર્લર બધું હવે તો ઢુકડું કે નહીં? પેલા તો ગામડેથી આવવું પડતું, કોક દી આરામ આવ્યું ન જાતી. અહીં તમે જે ઘર ગોતી દીધું છે ને ત્યાં પાસે જ તો પાર્લર વાળો છે, લો તો હું તો ત્યાં જઈને નહીં તો નવા નહીં ને પેતરા કરું.
એ તારી વાત બધી હાચી. એ ભાડું છે ને, નોકરી નહીં મળે તો ગમે ત્યાંથી ગોતશે, અને ક્યાંય નહીં મળે ને તો એની મા પાસે ગામડે જમીન છે, વેચી નાખશે, બાકી તારે પાછું પડવાનું નથી.
હું તો પાછું કાંઈ પડું એમ નથી, દીકરી કોની શું ખબર છે ને?
હા, એટલે જ કહું છું બેટા કે જે થાય ને એ તારે રાજી ખુશીથી જોયા કરવાનું, જરાય ઉપાધિ કર્યા વગર.
હારું, પણ આ બાપુ આ આમના હાટું ક્યાંય નોકરી હોય તો જરાક ધ્યાનમાં તો રાખજો.
બેટા, નોકરી એવી તો મારા પાસે છે ને, સપટી વગાડું ને ત્યાં નોકરીની લાઈન થાય, પણ આ તો મારે એવું છે કે જમાઈ એના હાથે પગભર થાય છે કે નહીં.
લાગતું જ નથી થાય એવું. કાંઈ વાંધો નહીં, હાલો હોય તો નોકરી કહેજો એમને, જરાક તમે તપાસ તો કરજો. કેતા જ તા બહુ ભણેલા છે, ભણેલા છે. મન તો લાગે છે આ શહેરમાં નોકરી કરતા તા ને આ બધી વાતો ખોટી જ નહીં હોય ને? આપણે કઈ તપાસ કરી નહોતી હરખી.
ખોટી જ હોય તો જ આખો જે ઘરે પડ્યો રહે ને જમાઈ, નકર થોડો, નકર નોકરી તો અત્યારે નાની મોટી તમે તમારું જે સર્ટિફિકેટ હોય એ લઈને જાઓ ને તો ગામમાં કઈ નોકરી દેવા વાળાની તાણ નથી, પણ ખોટા પગના નખથી માથાના વાળ સુધી ત્રણે મા દીકરો હાવ ખોટા છે.
તો ભોગવશે, ખોટું બોલ્યા છે ને તો હવે ભલે હું તો શહેરમાં જ રહેવાની છું, એને રહેવું હોય તો રહે ને તો જાય એને માન ઘરે, બાકી હું અહીંથી ક્યાંય નથી જવાની.
હા, હારું બેટા,
એ હારું, હાલો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
છે હજી ઉઠવાનું ભાન છે? ઉતા પડ્યા છે.
હે ભગવાન, ખરેખર આ ગોપીને મેં ગામડે પરણાવીને છે ને બહુ મોટી ભૂલ કરી. ગામડે પરણાવી એ ભૂલ મોટી નથી, પણ આવો મૂર્તિઓ મળી ગયો ને એ બહુ મોટી ભૂલ થઈ ગઈ મારાથી.
આ ક્યાં આયલા? ક્યાં?
આજે તમે ચાર દિવાલને ઘર કહો છો ને, એ ઘરનું ભાડું ભરવું હોય 7,000 રૂપિયા, એ ભાડું ક્યાંથી આવશે એના માટે નોકરી જોવા જઉં છું.
લો, આવ્યા ને બે દી થયા અને આવી ઉપાધિ ચાલુ થઈ ગઈ. આવી ઉપાધિ પેલા કરી હોત તો આ વેળા જ ન આવત.
હવે જવું કે ના જવું?
ના રે, કઈ નથી જાવ. જઈને શું વળવાનું? આ આટલા દી થયા ધક્કા ખાવશો ને પાછા આવો છો, ખોટા તમારે પેટ્રોલ બારવા અને પછી પેટ્રોલના પૈસા વળી તમારા મા પાસે મંગાવવા.
તો તું મને કહે કે હું શું કરું, જાઉં કે નહીં જાઉં, કે તારી સાથે કિચનમાં કામ કરાવવાનું શરૂ કરી દઉં?
ના ના, હું કહું શું કરવાનું? જવાનું, પણ નોકરી મળે ને તો જ પાછું આવવાનું, નહીતર આવવાનું જ નહીં. સમજાણું?
દર વખતે જતા જતા આપણે ઝઘડા તો કરવા જરૂરી જ છે. ગમે ત્યાં જાઓ, બહાર નીકળો, ઝઘડા તો પહેલા જ હોય.
તો કરવા જ પડે, તો જ તમારા જેવા ઘરવાળા સીધા હાલે. ઝઘડા ન કરીને
એક દિવસ તારું મોં બંધ નથી રહેતું. એક દિવસ જ્યારે જ્યારે હું નોકરી લેવા બહાર ગયો, જ્યારે જ્યારે ત્યારે ત્યારે પાછળથી બૂમો પાડવા આવી જાય છે.
સારું કહેવાય કે હું તમારું એટલું ધ્યાન રાખું છું કે તમે ક્યાં જાઓ છો, ક્યાંથી આવો છો, એનું ધ્યાન તો મારે રાખવું પડે ને. આ ધર્મપત્ની હોય એનું કામ શું હોય? આ જ કે ઘરવાળો ક્યાં જાય છે એ ધ્યાન રાખવાનું.
તો ઘરનું ધ્યાન રાખો, ઘરમાં શું ચાલે છે એ ધ્યાન રાખો.
ધ્યાન ન રાખ, ઘરનુંય રાખું છું ને ઘરવાળાનુંય રાખું છું. બસ ઘરવાળો જ મારું ધ્યાન નથી રાખતો. જો મારો ઘરવાળો મારું ધ્યાન રાખતો હોત ને તો આ દુઃખ જ ન હોત મારે.
જવું.
નોકરી લઈને આવજો તો જાઓ, ખોટા ધક્કા ખાવા નથી જાવ. ક્યાંય પહોંચાય એવું છે? બસ કાંઈક પૂછ્યું એટલે તરત જ તે વળકવા ભરવા માંડશે. પણ એમ નથી જોતા કે મારા બાયડીને મારી ચિંતા કેટલી છે, મને કેટલી ઉપાધિ થાય. આ હમણાં મહિનો થઈ જાહે, હમણાં ભાડું ન ભર્યું તો મારે મારા બાપા પાસે માંગવા પડશે. ઉપાધિ તી ખાઈ જઈશ, બીજું ઠીક. અને મારે રહેવું છે શહેરમાં જ, એટલે આમનાથી ભાડાનું ન થયું તો હું મારા બાપા પાસે માંગી, બાકી ઘરનું ભાડું ભરાઈને રહી તો શહેરમાં જ. લઈને આવે થારું નોકરી. હજુ સુધી આવ્યા નહીં, લાગે સાજી નોકરી નહીં મળી હોય. કેદી મળશે?
જય શ્રી કૃષ્ણ.
લે, જય શ્રી કૃષ્ણ.
કેમ છો ભાભી?
સારું છો તે?
ક્યાં છે મારો અર્જુન?
પણ મને તો પૂછો કેમ છે કેમ નહીં. કઈ નહીં, સીધો અર્જુન ક્યાં છે મારો?
પણ તું તો દેખાય જ છે હારી.
મારો અર્જુન ક્યાં છે ઈ કે ને?
એમ કયો ને કે વહુનું કઈ પડી જ નથી.
પછી તો અમે આવ્યા જ છીએ ત્યાં તો તમે શરૂ જ થઈ ગયા છો.
પણ આવ્યા છો જ શું કામ તમે? હે મીઠી, આવ્યા છો જ શું કામ? હજી અમે આવ્યા એને 2 દાડા થયા અને વાહ હોમાં પોકી ગયા. ત્યાં કોઈને હેરાન નહીં કરી શકતા હોય નહીં. અને જા પાણી પીવે જ લઈ આવી, વળિયા ડોહીમાં કહેશે કે મને પાણી ન પીવડાવ્યું.
બાપા, નથી પીવો અમારે તમારા ઘરનું પાણી હો.
એમ કે ને કે તમે લઈ આવો તો પીવું છે એમ કે
અમને તો છે ને કઈ વતાવ્યા જેવા નથી આ બા. મેં તમને કીધું તું ને, તમને હતું મળી આવીએ મળી આવીએ, બાર કઈક મળી લીધું હોત તો સારું હતું.
તો ક્યાં બાર મળવું તું?
બસ હવે જે હોય ઈ, હું મારા અર્જુનને મળવા આવીશું.
એટલે
અર્જુન ક્યાં છે ઈ કયો ને?
એ નથી, આ ભાડાને બધું ભરવાનું હોય તો નોકરી ગોતવા નહીં ગયા હોય? અહીં કઈ બે હીરેવા રાખ્યા છે અહીંયા? કઈ કામ ધંધો કરવો નથી. આ 2-3 દી થયા વલખા મારે છે અહીંથી અહીં ને અહીંથી અહીં નોકરી હાટું બધે.
તો તમે નોકરી ગોતવાના હતા
હું શું લેવા ગોતું?
લે, તો ત્યાં તો તમે વળી ભારે ઉપાડો લીધો તો શહેરમાં જાવું ને અમે બેય કમાવું ને બેય રહેવું, તો આ બધું શું છે હવે?
એ નોકરી કરશે પેલા ઈ, પછી લાગી શું? પેલા એમની તો નોકરીનું ઠેકાણું પડવા દ્યો. અને મન તો જાણે કેમ કેટલી ભણેલી હોય તે એટલી બધી નોકરી મળી જવાની હોય મન.
હારી ગયા હો આમાં આપણે બા.
હે હું હારી ગયા?
હા,
કઈ ઘર નથી હારી ગયા મારવા?
તે હું સીધા મોઢે કોઈ દી વાત કરી છે? આટલા વડીલ છે મારા બા, બસ એની આતડીઓ જ બાયડી છે તમે.
આને વડીલનું બહુ ભાન, આને બહુ ભાન, પણ હજુ તો સે ઉગીને ઊભું થાય છે, કઈ ભાન પડતી નથી.
મીઠી
પારકે ઘેર જવાનું છે ને જીભડો તો આવડો લાંબો કરશે.
તમારા પાસેથી જ શીખું છું બધું. પારકે ઘેર જઈને તમારે જેવું વર્તન કરીશ ને તો તમારા બાપાને કેમ મારા માએ બે વેણા સંભળાવ્યા?
માર બાપાને કઈ કેતી નહીં હો, હમણાં પડી જાય એક ઊંધા હાથની, સમજી લેજે.
જો બાનો ઝીબડો જો ત્યાં તો લપ લપ થતું તો શહેરમાં આવીને એને હક નથી.
મીઠી, પણ તું હવે બોલ માને.
ના, તમાર ઉપર જ ગઈશ.
જો મારી છે ને બા વિશે કઈ બોલતા નહીં, હજી કહી દઉં છું.
સાની માની રે ને તારી ઘરની બહાર કાઢી મૂકીશ. આ કઈ તારું ગામડું નથી.
તો તમારું આ છે ને મકાન છે ને પોતાનું નથી, ભાડાનું જ છે. આટલું લપ લપ કરશો ને થઈ જાય એમ.
થઈ જાહે.
ઓહો, આને તો વળી એના સપના છે બા, એ મકાન કરવું છે આને. લે
મીઠી, તું કાંઈ ન બોલ. આપણે અર્જુનને મળવા આવ્યા છીએ ને, મળીને વયા જાવું.
છે ક્યાં બિચારો મારો ભાઈ નોકરી ગોતવા નોકરી.
એ નહીં આવે એને મેં કીધેલું છે કે નોકરી મળે ને તો જ ઘરમાં પગ મૂકજો, બાકી ન મૂકતા. એટલે તમે હપકાવો, એ નથી આવવાના.
જો તો એટલે પણ હું એમ કહું છું, મારા છોકરા પર હું કામ આટલો જુલમ કરસ?
હાલો, હું જુલમ કરું છું? આ નો ખોટું બોલી બોલીને પરણાવતા હોય તો નો આ બધુંય થાય.
તઈ
ન
જો આ બા, બાપ તમારો જ છે. આ છે ને પહેલેથી આને મુફાટ સૂટ દઈને રાખી છે. પહેલેથી દીધી હોત ને એક તો ખબર પડે.
તને ના પાડી ને કે તું નાના મોઢે જાજુ ન બોલી તો નથી ભાન પડતી તને?
હા તો ના જ પડે, આપણને બોલવામાં ઝીબડો હોય ને તો અમને ના જ પડે. ભાઈ
નોકરી ના મળે તો ઘરે નહીં આવો.
અર્જુન,
એ વાહ, જય શ્રી કૃષ્ણ,
અર્જુન,
આ
ભાઈ
જય શ્રી કૃષ્ણ.
અર્જુન,
જો બા, નોકરી નહીં મળે તો ઘરે આવવાનું નહીં.
તો તમે શું લેવાના નોકરી વગરના આવ્યા છો અને આ પીન આવ્યા છો ને?
શું કહે છે બી?
હું હાલત કરી છે મારા ભાઈની.
અર્જુન, અર્જુન,
જો બા, કહી દઉં, નોકરી મળે નહીં તો ઘરે આવવાનું નહીં.
અર્જુન, પેલા તું મારી વાતનો જવાબ દે.
મારી વાત સાંભળો બા, નોકરી ના મળે તો ઘરે આવવાનું નહીં. તમારા.